તો સુરતમાંથી તેર જેટલા બોગસ તબીબ ઝડપાયા છે. તમામ પાસે બારસો જેટલી બોગસ ડિગ્રીઓ મળી આવી છે. બીએચએમ ડોટ કોમ ગુજરાતની વેબ પોર્ટલ બતાવીને રજીસ્ટ્રેશન કરતા હતા. મુખ્ય આરોપી રશેશ આ ગુજરાતીની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદના બીકે રાવતની પણ ધરપકડ કરવામાં આવી છે. સુરતમાં ઝોન ચાર પોલીસે મોટી કાર્યવાહી કરી છે. તેર જેટલા બોગસ તબીબ ઝડપાયા છે. મુખ્ય આરોપી રશેશ ગુજરાતીની પણ ધરપકડ કરવામાં આવી છે. બારસો જેટલી બોગસ ડિગ્રીઓ પણ મળી આવી છે. અમદાવાદના બીકે રાવતની પણ ધરપકડ કરવામાં આવી છે. તેર જેટલા બોગસ તબીબ પણ ઝડપાયા છે. બારસો જેટલી બોગસ ડિગ્રીઓ મળી આવી છે અને આ મામલે વધુ તપાસ કરવામાં આવી રહી છે. સુરતમાં ઝોન ચાર પોલીસે મોટી કાર્યવાહી કરી છે, જેમાં બીએચએમ ડોટ કોમ ગુજરાતની વેબ પોર્ટલ બતાવીને અનેક રજીસ્ટ્રેશન અત્યાર સુધી કરવામાં આવ્યા હતા. મુખ્ય આરોપી રશેશ ગુજરાતીની પણ ધરપકડ કરવામાં આવી છે. ગુજરાત ગુજરાત ઝોન ચાર પોલીસે કાર્યવાહી કરી છે, જેમાં તેર જેટલા બોગસ તબીબ ઝડપાયા છે, તો બારસો જેટલી બોગસ ડિગ્રીઓ પણ મળી આવી છે. તમામ પાસે બારસો જેટલી બોગસ ડિગ્રીઓ મળી આવી છે. તેર જેટલા બોગસ તબીબ ઝડપાયા છે. તેમની વિરુદ્ધ હવે કાર્યવાહી કરવામાં આવશે. વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, સુરતમાં ઝોન ચાર પોલીસે મોટી કાર્યવાહી કરી, તેર જેટલા બોગસ તબીબ મળી આવ્યા છે. અનેક બોગસ માર્કશીટ પણ જપ્ત કરવામાં આવી છે. શું અપડેટ છે અત્યારે?
સુરતની પાંડેસરા પોલીસને બોગસ ડોક્ટરોનો આખો રાફડો પકડી પાડ્યો છે. એક લાઈનમાં તમે જોઈ શકો છો, એક સાથે ચૌદ જેટલા બોગસ ડોક્ટરો છે. એને અહીંયા જેને ઝોલાછાપ ડોક્ટરો કહેવાય એ ઝોલાછાપ ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. એક સાથે આ તમામ ડોક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. આખી જે કાર્યવાહી થઈ છે અને કેવી રીતે સર્ટિફિકેટ આપવામાં આવતા હતા એ હું આપને બતાવું છું કે માત્ર ને માત્ર કાયદાની છટકબારીનો લાભ લઈને આવી ડિગ્રીઓ સાઠ હજાર રૂપિયામાં આપવામાં આવતી હતી. આ કેટલીક કોરી ડિગ્રી છે હું બતાવું છું, જે બોર્ડ ઓફ ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિસિનનું આ સર્ટિફિકેટ આપવામાં આવતું હતું અને તેની સાઠ હજાર રૂપિયામાં આ સર્ટિફિકેટ અને આવી રીતના આ જે છે એ I card પણ આપવામાં આવતા હતા. જે સૌથી મહત્વની બાબત એ છે કે જે એની માર્કશીટ છે એ માર્કશીટ પણ અહીંયા પોલીસને મળી આવી છે. આવી રીતે પરીક્ષા લઈને માર્કશીટ આપવામાં આવતી હતી. આ સ્ટેમ્પ પેપર છે એ સ્ટેમ્પ પેપર પણ મળી આવ્યા છે. આ જે બોર્ડ ઓફ ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિસિનના આ સર્ટિફિકેટ છે એમાં કોઈ પણ સંજોગોમાં ક્યારેય પણ એલોપેથીની પ્રેક્ટિસ કરી ન શકાય, પરંતુ આ સર્ટિફિકેટના આધારે જે ઝોલાછાપ ડોક્ટરો છે એ ઝોલાછાપ ડોક્ટરો એલોપેથીની પ્રેક્ટિસ કરતા હતા. હમણાં જ ક્રાઇમ બ્રાન્ચે એક બોગસ મેડિકલ સર્ટિફિકેટનું કૌભાંડ પકડી પાડ્યું હતું ને તેની તપાસમાં આ આખું એક બીજું મોટું કૌભાંડ સામે આવ્યું હતું. આવી જ રીતે સમાજના કામો કરતા હોવાની વાત આગળ ધરી અને બોગસ ડોક્ટરો, આ જે ઝોલાછાપ ડોક્ટરો છે એને લાખો લોકોની સાથે આરોગ્ય સાથે છેડા કરવામાં આવ્યા છે. આ બોર્ડ જે છે એમાં અત્યાર સુધીમાં ગુજરાતમાં સત્તરસોથી વધુ જે બોગસ ડિગ્રીઓ આપવામાં આવી છે એવું લાગી રહ્યું છે. આ એક બોગસ જે ડોક્ટર છે એની સાથે વાત કરીએ, રસેશ ગુજરાતી, જે તમામની નેતાગીરી કરે છે, એ રસેશ અત્યારે ઓન સ્ક્રીન.
કેટલા વસૂલતા હતા રૂપિયા? કેમ મૌન થઈ ગયા ભાઈ? જોઉં છું હું, જવાબ આપો ને. કેટલા રૂપિયા લેતા હતા?
ઓ ચેતન, ઉભો રે. તમે પ્રેસ કોન્ફરન્સ કરીને જે દાવા કર્યા હતા એનું શું થયું?
અમે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલી છે કે ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટમાં ઇલેક્ટ્રોપેથીને મૂકવામાં આવે.
આ તો પોલીસે તમારી શું કામ ધરપકડ કરી છે?
હવે તો પોલીસની કાર્યવાહી એને કરી, અમે અમારી હકથી અમારી રીતે ચાલશું.
પોલીસે ખોટી કાર્યવાહી કરી છે.
એવું અત્યારે કઈ નહીં કરી શકું.
આ આ ડિગ્રીની માન્યતા કે
એ તો સાચું ખોટું કોર્ટમાં થશે ને.
આ ડિગ્રીની માન્યતા કેટલી?
ગુજરાત હાઈકોર્ટની માન્યતા છે એને, ગુજરાત હાઈકોર્ટમાંથી માન્યતા છે, સો ટકા છે.
હા, આ ડિગ્રીની માન્યતા કેટલી છે? તમે જે ડિગ્રી આપો છો એ કેટલા રૂપિયા
હું ડિગ્રી આપતો જ નથી, હું ભણતરનું કામ કરાવું છું.
કેટલા કેટલા રૂપિયા લો છો તમે?
હું ભણતરનું કામ કરું છું.
હા, ડિગ્રી કોણ આપે?
હવે તમે તો કઈ પણ કહો, એમાં મારે શું લેવા દેવા.
આ જે જે ઝોલાછાપ ડોક્ટરોની ફેક્ટરી જેણે બનાવી છે એ રસેશ ગુજરાતી છે. આ બાકીના પણ ઝોલાછાપ ડોક્ટરો છે. કોઈની સાથે વાત કરવાનો પ્રયાસ કરીએ આપણે. આપકા કहाँ पे ક્લિનિક है और कितने दिनों से आप प्रैक्टिस कर रहे हैं?
ભેસ્તાનમાં ક્લિનિક છે.
हाँ, कितने कितने सालों से प्रैक्टिस कर रहे हैं?
એ થઈ ગયું આઠ આઠ એવું વર્ષ થઈ ગયું.
આઠ નવ વર્ષથી કરો છો. અને સર્ટિફિકેટ કેટલામાં લીધું હતું, કેવી રીતે લીધું?
લીધું નથી. એમાં આપણે નાનપુરામાં ગોવિંદ પ્રભા આરોગ્ય ટ્રસ્ટ સંચાલિત છે.
હમ
એ સાહેબ બીએમએસ ત્યાં ભણાવે અમે લોકોને.
હા
એ ટ્રસ્ટથી અમે લોકો જોઈન્ટ થયા ને પછી સાહેબ સાથે અમે લોકો સાહેબને અસિસ્ટ કરીએ છીએ. અમારા સિનિયર ડોક્ટર આશીષ ગુજરાતી અને દિલીપ તડવી સાહેબ છે, એ લોકોને અમે અસિસ્ટ કરીએ.
હમ આપ કેટલું ભણેલા છો?
મેં મેટ્રિક પાસ કર્યું અને પછી સાહેબ સાથે જોડાઈ ગયું.
આ હોમિયોપેથિકનું જે ઇલેક્ટ્રો હોમિયોપેથિક ઇલેક્ટ્રો હોમિયોપેથિકની આપે સર્ટિફિકેટ કોર્સ કર્યો અને આપ જે પ્રેક્ટિસ કરો છો એમાં એલોપેથીની પ્રેક્ટિસ કરો,
ઇલેક્ટ્રો હા હા, એમાં એલોપેથીની પ્રેક્ટિસ કરું છું.
એટલે એમાં ઇલેક્ટ્રો તમે જે શીખો છો, ભણો છો, એમાં શીખવે છે એલોપેથી પ્રેક્ટિસ કે?
નહીં નહીં, એમાં નથી શીખવતું. એલોપેથિક તો આપણે જે એમબીબીએસ એ જ કરી શકે, એના સિવાય કોઈ પણ નહીં કરી શકે એવું છે. બટ ઇલેક્ટ્રોપેથીનું શું છે કે આપણે કોર્ટમાં પિટિશન છે ને, તે હમણાં પેલું કેસ ચાલે છે હાઈકોર્ટે. માને હાઈકોર્ટે એમ કીધું કે આ ડિગ્રી વેલિડ છે, બટ અહીંયાની જે સંસ્થાઓ છે એ એને પરમિશન નથી આપતી કે તમે આ પ્રેક્ટિસ કરી શકો. એ.
તમારું જે ડિગ્રી છે એનું જે ગુજરાત મેડિકલ રેગ્યુલેશન એક્ટ કે એવો છે એમાં રજીસ્ટ્રેશન થયું છે?
હા, એમાં રજીસ્ટ્રેશન છે.
તો તો પછી આ પોલીસે ખોટી કાર્યવાહી.
એ ખોટી વાત નહીં, એટલે એ મેડિકલમાં નથી રજીસ્ટ્રેશન છે.
ઓકે
આ હાઈકોર્ટે જજમેન્ટ આપ્યું છે કે તમે આને સમાવેશ કરો મેડિકલમાં.
ઓકે અને હજી થયો નથી.
આવું થયું નથી.
ઓકે ઓકે આ જે આખો મેડિકલ નો બોગસ ડિગ્રીનો આખો જે ઇસ્યુ ઊભો થયો છે એ ઇસ્યુમાં આ ચૌદ ડોક્ટરો છે. ફરી એક વખત હું જે બોગસ ડિગ્રીઓનો ખજાનો પાંડેસરા પોલીસના હાથે આવ્યો છે એ ખજાનો બતાવું છું. આ આ જે ખજાનો છે એ અહીંયા પડ્યો છે. આવી રીતે ચોપડા પણ બનાવવામાં આવતા હતા, ચોપડા મેન્ટેન કરવામાં આવતા હતા અને જે આ બીઈએમએસ ની ડિગ્રી હતી, એટલે કે બોર્ડ ઓફ ઇલેક્ટ્રો હોમિયોપેથી વાળાની જે ડિગ્રી છે, બોર્ડ ઓફ ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિસિનની જે ડિગ્રી છે એના આવા સર્ટિફિકેટ આપવામાં આવતા હતા. જે રસેશ ગુજરાતી સાથે આપણે હમણાં વાત કરી હતી, એણે સાહીઠ હજાર રૂપિયા લઈને આવી રીતે સર્ટિફિકેટ આપવામાં આવતા હતા અને જે જે કેટલાક બીજા સર્ટિફિકેટ અને જે ફોર્મ મળ્યા છે એ પણ હું દર્શાવું છું કે જે આ આવી રીતે ઉમેદવારી પત્રો પણ નોંધવામાં આવતા હતા અને આવી જ રીતે દરેકને જે છે ઉમેદવારી પત્ર ભરવામાં આવતા હતા અને ત્યારબાદ તેઓને આવી રીતનું પાસ થયાનું એક સર્ટિફિકેટ પણ આપવામાં આવતું હતું. ખૂબ જ મોટો કહી શકાય, કરોડોનો કારભાર કહી શકાય એવા ગોરખ ધંધાનો સુરતમાં પાંડેસરા પોલીસે પર્દાફાશ કર્યો છે. અને જે કંઈ ટેક્સ્ટબુક છે, એક ટેક્સ્ટબુક પણ અહીંયા મળી છે, એ પણ અહીંયાથી જોઈ શકાય છે કે કાયદાની છટકબારીઓનો લાભ લઈને આવી રીતે text of textbook of pharmacy, હવે ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં કઈ રીતે ફાર્મસીની આ ભણાવવામાં આવતું હતું એ એક સવાલ છે. અને સૌથી મહત્વનું છે કે અહીંયા પાંડેસરા પોલીસે આ તમામને લગભગ ચૌદ જણાને અત્યારે ધરપકડ કરી છે, પરંતુ અત્યારે એક પ્રાથમિક તપાસ મુજબ સમગ્ર ગુજરાતમાં આ બોર્ડ ઓફ ઇલેક્ટ્રો હોમિયોપેથી દ્વારા સોળસોથી વધુ ડોક્ટરો, જે ઝોલાછાપ ડોક્ટરો છે, એમને ડિગ્રી આપવામાં આવી છે. એક ડિગ્રીના અંદાજે જ સાહીઠ હજાર રૂપિયા વસૂલ કરવામાં આવતા હતા. માત્ર આઠ દસ ધોરણ ભણેલા કોઈ પણ વ્યક્તિ સાહીઠ હજાર રૂપિયા આપી અહીંયા એડમિશન લઈ અને આવી ડિગ્રીઓ મેળવી શકતા હતા. ખૂબ મોટું કહેવાય તેવું કૌભાંડ અત્યારે પાંડેસરા પોલીસે શોધી કાઢ્યું છે. જી.
બિલકુલ શૈલેષ, આભાર જાણકારી માટે.